Final મિત્રો, આપણે એને અત્યારે અટલ બ્રિજ ભાઈ પહોંચી ગયા. આજ તો એને ભાઈ ફૂલ ટ્રાફિક છે, રવિવાર એને કેટલી ટ્રાફિક છે. આપણું શું થાય, મેળ આવે? ટિકટોક ગયું પણ એને ડાન્સિંગ ના ગયો. જો
ઉપર તો ચડી પેલા આજે ઉપર ચડાવી.
ચડાય ને ધક્કો મારો
બે બુલડોઝર મગવી લઈ.
સીટ પણ જડી ગઈ મને અને મોસી. એની મોસી અત્યારે ને ભાઈ એ ભાઈ હુવા લાગે. ફાઇનલ હે ને આપણી ભાઈ એક્ટિવા ને ભાઈ મળી ગઈ છે. હવે હે ને ભાઈ રાવલ જાવું છે. હે બાય બાય. ઠીકાણું ને આગળ લઈ લે ને આ સાઈડ. ફૂલ હે ને ભાઈ ફૂલ ટાઈટ લાગે. વગાડું વગાડું ફૂલ વગાડું વગાડું. તો ફાઇનલ મિત્રો, આપણે એને અત્યારે અટલ બ્રિજ ભાઈ પહોંચી ગયા. આજ તો એને ભાઈ ફૂલ ટ્રાફિક છે, રવિવાર હે ને એટલે જો અહીંયાથી તમને દેખાતું હે. જો આજે ને ભાઈ કેવી આ કેવી હાલ કેવી આ કેવી હાલ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આજે ને ભાઈ કેવી હાલત થશે હે?
આ આગળ ભીડ તો જો ખાલી.
હા રે જો તો અહીંયાથી આ ભાઈ જો કેટલી ટ્રાફિક છે. આપણું શું થાય, મેળ આવે?
જાય તો બરાબર, હેઠળ છકડો મારી જાવ.
હે મેળ આવી જાય અંદર જવાનું? હે
હા, ટ્રાય તો કરી બીજું કા. ધક્કા મારી
ટ્રાય કામ. મિત્રો અત્યારે ભાઈ ટ્રાફિક છે કઈ બતાવું. જો જો અહીંયા ફૂલ ટ્રાફિક છે. મેં કીધું અહીંયા, મેં કીધું ને ભાઈ અહીંયા આવીને એક બે ફોટા પાડી છે, પણ મેળ આવશે તો પાડવાના તો હે જ, એમાં તો શું કહેવાય, એમાં તો કઈ ના નથી, પાડવાના છે. પણ ટ્રાફિક ના હોય તો મેળ આવી જાય. એન્ટ્રી વાંથી છે, એક્ઝિટ અહીંયા છે, એન્ટ્રી વાંથી છે. ફોટો અટલ બ્રિજ. ઓકે, ટિકટોક ગયું પણ એને ડાન્સિંગ ના ગયો. જો
प्यारी समझ गई।
ઓ ગાઈસ, તો અત્યારે ને ભાઈ પહોંચી ગયા ને ભાઈ એને ટ્રાફિક હે ને ભાઈ એ તો ભાઈ એને વાત જ ના પૂછો, કારણ કે ભાઈ આજે રવિવાર છે એટલે ફૂલ ટ્રાફિક છે.
પબ્લિક ગાંડી થઈ ગઈ.
પબ્લિક ગાંડી નહીં, આપણે ગાંડા થઈ ગયા કે આજ રવિવાર નહીં આયા. જો તો કેટલી ટ્રાફિક છે. એ ભાઈ અહીંયાનો હે ને ભાઈ વ્યૂ તો ભાઈ હે ને જોરદાર આવે. જો જો મસ્ત વ્યૂ આવે. હાલો હજી આગળ જઈએ, કેટલું જવાનું હોય, કેટલું છે ખબર?
ઉપર તો ચડી પેલા આજે ઉપર ચડાવી.
ચડાય ને ધક્કો મારો.
બે બુલડોઝર મગવી લઈ, બે બુલડોઝર મગવી લઈ.
ચડાઈ તો જાય ને?
ટ્રાય કરી.
હે ને, ધક્કો માર દઉં માર ભાઈ.
હાલો ગિરનાર હવે ચડવા.
ગિરનાર, ગિરનાર, ગિરનાર.
આ ગિરનાર જેવું લાગે.
ગિરનાર તો ભાઈ હે ને, ગિરનાર તો ભાઈ ઊંચો હે. આ તો હજી હવે હે ને ભાઈ હાવ ચઢાણ ઓછું હે એમ. ફોટા બોટા પાડ લે થોડા ઘણા.
ઓહો હો હો.
હા થઈ
હવે હલાતું નથી.
એવું હે કા? હજી એક બે ફોટા પાડ. ભૂરિયા આવી ગયા છે જો, this side Bhuriya વિદેશના હે ભાઈ. આપણે તો ભાઈ ઇંગ્લિશમાં વાત કરતા ના આવડે એટલે ભાઈ હે ને આપણે કઈ થાય નહીં, બરોબર ને? હાલો હવે જવાનું હે ને. તો ભાઈ રાતના ભાઈ 8:05 થઈ ગઈ ને અત્યારે ને ભાઈ આપણે ભાઈ રેલવે પ્લેટફોર્મ ઉપર આવી ગયા અને હે ને આપણે ને ભાઈ પોરબંદર સુધી ભાઈ ને સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ને ભાઈ ટ્રેનમાં જવાનું હે ને ટ્રેન હે ને ભાઈ લેટ છે એટલે હે ને નકર તો હે ને ભાઈ 8 વાગે આવી જતી, પણ આજ હે ને ભાઈ 8:30 વાગે આવવાની હે. એ બધું હે ને આપણા મોસી એના કારણે થઈ ગયું. ટિકિટ હે ને વેલી ભાઈ એની કન્ફર્મ ન કરાવીને એટલે ટ્રેન મોડી હે આજે. કાં રોગો આખો મારો ટ્રેન મોડી થઈ ગઈ આજ.
તું છે ને ભાઈ, તો હું આંકી લઈ તું મુંજાય.
अच्छा।
તું આગતો હોય તો અટાણા બેઠો ન હોત મારે ભેગો ભાઈ.
અરે અહીંથી હું આંકવાનો,
બીજા ક્યાંક ના શું કે બીજા ક્યાંક જોબ ના કરતો હોત.
હું અહીંથી હાંકવાનો.
હે
મારી સીટ અહીંયાથી કન્ફર્મ છે
अच्छा।
એવું હે કા?
ડ્રાઈવરની.
મારી કન્ફર્મ હે કે પછી મને જ્યાં ત્યાં બેહાડ દે આગળ.
તું તો ઓલામાં હોય ટીટીમાં, તું તો ઓલામાં હોય ટીટીમાં.
ઓલે ટિકિટ ચેકિંગમાં કા કેટલા વાગે ટ્રેન હે આપણી?
બસ હમણાં 8:15 આવી છે.
8:15 ને. આ ભાઈ ઓલે બેન ક્યારના બોલ્યા રાખે ને માથું દુખવા માંડ્યું મારું તો. તો ભાઈ હે ને ટ્રેનની રાહ જોઈ રહ્યા હવે, બીજું કઈ થાય નહીં હવે. ને માથું હે ને ભાઈ થોડું થોડું દુખે આપણું. ક્યારેક ટ્રેન આવે વેઇટ કરીએ, બીજું કઈ નહીં. તો ભાઈ મસ્ત મજાના અત્યારે ને ભાઈ 9 ને ભાઈ 7 થઈ ગઈ ને અત્યારે હે ને ભાઈ આપણે ભાઈ ને ટ્રેન ભાગી ગઈ, મીન્સ કે નીકળી ગઈ. ને ભાઈ ને આપણે સીટ પણ ચડી ગઈ મને અને મોસી એની. મોસી અત્યારે ને ભાઈ એ ભાઈ હુવા લાગે જો. એ તો હે ને ભાઈ નિંદ્રાળો હે, નિંદ્રાળો નિંદ્ર અવસ્થામાં ખોટો ખોટો ભાઈ હું તો હે માસ્ક પહેરી, ખોટું ના બોલજો, હમણાં સુધી જાગતો. તો ભાઈ અત્યારે ને ભાઈ હવે ને ભાઈ ડાયરેક્ટ ને પોરબંદર જવાનું એટલે એને ભાઈ આપણે હુઈ જાય, બીજું કઈ ના કરે. તો એને આપણે સવારે જ મળીએ પોરબંદર જઈને. તો ભાઈ વાગવામાં થાય ને ભાઈ 5:17 થઈ ગયું ને ભાઈ અત્યારે ને આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું મિત્રો. ગાઈસ ગુડ મોર્નિંગ થઈ ગયું હે ને. આ ટ્રેનમાં આપણે આવ્યા હતા.
આવવા શું કહેવાય, પુગવાની તો 5:30 હોય પણ હે ને વહેલી પુગાડી દી. બહુ સારામાં સારું કામ કહેવાય. હા મોસી, ડ્રાઈવર કોણ હતો?
ડ્રાઈવર કોણ હતો?
તું હતો ને. અત્યારે ભાઈ ને આપણે શું કહેવાય વેઇટ કરી છીએ હવે, કારણ કે હે ને હવે એક્ટિવા આપણે શું કહેવાય લેવાની છે. મીન્સ કે ભાઈ ટ્રેનમાં જે ચડાવી હતી ને એક્ટિવા કાલુપુર ને, કાલુપુર રેલવે સ્ટેશન ને, ત્યાંથી ભાઈ હે ને આપણે એક્ટિવા જમા કરાવી હતી ટ્રેનમાં ચડાવવા માટે. અને અત્યારે હે ને ભાઈ એ લેવાની છે, એટલે હે ને ભાઈ આપણે એને વેઇટ કરી રહ્યા છીએ પોરબંદરમાં. અત્યારે આપે તો ઠીક ન કરી કે 11 વાગે ત્યારે આપવાના છે એ કે આપી દેતો તો સારું કહેવાય એમ. ફોન તો કર્યો હતો મોસિયાએ, હવે શું થાય હવે જોઈએ હવે. તો ભાઈ અમે છે ને આગળ જઈએ છીએ, કારણ કે છે ને જે સામાનને લગેજ હોય ને એ બધો છે ને આગળ છે ટ્રેનમાં. તો ભાઈ જઈએ છીએ ચેક કરવા કે ભાઈ એક્ટિવા આપે કે નહીં. આ ભાઈને તો મોરખમાં જ હવે આ તો બદલી ગયો હતા. હમણાં થોડીક વાર કયો હતો ને કયો સીન લઈ લીધો એ લે એ ટાઈટ લાગે હે.
ટાઈટ લાગે, ટાઈટ લાગે.
હવે આ ટ્રેનમાં તો કાંઈ હતું ને, ક્યાંય જડી ગયો એ સાથે કાઢ લીધું, માગી નથી લીધી ને કોઈની.
કાઢ લીધો ડ્રાઈવર સાહેબ કીધું માગી લીધું.
એવું હે. અત્યારે ભાઈ જઈએ છીએ આગળ, જોઈએ હવે શું કહેવાય એક્ટિવા આપે કે નહીં. ફાઇનલ એને ભાઈ આપણી એક્ટિવા હે ને ભાઈ આપણે મળી ગઈ, જો અહીં પડી. હવે એને બધું કન્ફર્મેશન કરીએ પછી છે ને ભાઈ આપણે શું કહેવાય રાવલ હે ને ભાઈ એક્ટિવા લઈને જ જવાનું હે. આ હે ને જો આ નીતિનભાઈ કરે ને બરોબર હે આપણે.
અઠાણું ત્રાણું.
હા ભાઈ કન્ફર્મ કરે રહ્યા કે ભાઈ એક્ટિવા લેવા આવ્યા છે
હા ભાઈ, આ કોણ?
નીતિનભાઈ જાદવ.
આપી દઉં ને ગાડી.
તો ભાઈ હેને કન્ફર્મ કરે એટલે ભાઈ લઈ જવાની એક્ટિવા. ફાઇનલ હે ને આપણી ભાઈ એક્ટિવા ને ભાઈ મળી ગઈ છે. હવે હે ને ભાઈ રાવલ જવું છે. હે બાય બાય, તો મને લેતા જાઓ.
બાય બાય.
હવે હે ને ભાઈ આપણે હે ને ભાઈ આમાં જ રાવલ જવાનું છે. એટલે ભાઈ ને ટાઈટ એવી લાગવાની છે કે ભાઈ વાત જ ના પૂછો. ટાઈટ કેવી લાગે? એટલે મારો ભાઈ હું તો પાછળ હોઉં એટલે મને તો કઈ વાંધો આવશે નહીં. આપણે તો કઈ વાંધો નહીં આવે કારણ કે ભાઈ પાછળ બેઠા ને.
હાલો
હાલો જવા દો, let's go. એને ભાઈ ઢીંગાણું જામ્યું અટાણે, જોઈ શકો છો તમારે ઓઢવાનું છે. ઢીંગાણું ને આગળ લઈ લે ને આ સાઈડ. હા તો ભાઈ અત્યારે હે ને કેટલા વાગી ગયા ખબર? હા 7:02 થઈ. જો અત્યારે ભાઈ 7:02 થઈ. એટલે હવે
રાઈટ બાકી ટાઈટ લાગી ગઈ તો મરી જાય.
એમાં એવું ને કે ભાઈ બગોદર થી હમણાં હે ને ભાઈ નીકળ્યા છીએ. રાવલ હજી ભાઈ દૂર છે. આવો હે ને આપણો કાંક હે ને ભાઈ જુગાડ હે, પણ તું મને ખેટમાં ટાઈટ નહીં લાગે.
ટાઈટ ન લાગે એવો હારો.
તમારે કઈ બહાર જાવ ને તો ભાઈ હે ને આવી સુવિધા લઈને જાજો, નકર ને બૈડા ફાટી જાય અટાણે શિયાળાની સિઝનમાં. બીજું કઈ નહીં, અત્યારે ને ભાઈ ટાઈટ એવી લાગે ને કે ભાઈ વાત જ ના પૂછો. ફૂલ ફૂલ હે ને ભાઈ મિત્રો, ગાઈસ ફૂલ હે ને ભાઈ ફૂલ ટાઈટ લાગે. મોસે કેવી ટાઈટ લાગે? અરે કઈ એવું તો ના કર.
ટાયરને ફિટ કરી દેવાનું.
આપણી એક્ટિવા હે ને ભાઈ 30 જ જાય હે ધીરા ધીરા. નીતિન તો કહે કે ભાઈ વધાર વધાર, પણ હે ને આપણી તાકાત નથી, કારણ કે ઠંડી એવી ને.
મારી ખુદની આપવાની તાકાત નથી એવો હારો મેં પકડાવી દીધી.
ફૂલ ટાઈટ હે, બીજું કઈ નહીં. હવે હાલો, બીજું કઈ ન થાય, ધીરે ધીરે હલાવીએ. 30 તો 30, બરોબર ને? હાલો, લઈ લ્યો ભાઈ સેટઅપ. બગાડું બગાડું, ફૂલ બગાડું બગાડું બગાડું, ફૂલ બગાડું
ના ના
બગાડું. તો વાંધો નહીં, તને લાગે કે આ બગાડે નહીં, હું ફૂલ બગાડું ભાઈ.
આપણી ચાદર ઉતરી જાય ને મરી ગઈ.
અરે આ તો હે ને ભાઈ બહુ મજા આવે આ રાખીને એટલે. હા તો ભાઈ હે ને ફાઇનલી, એટલે ભાઈ ફાઇનલી આપણા ગામમાં હે ને ભાઈ આપણે એડ થઈ ગયા, મીન્સ કે ભાઈ આવી ગયા આપણા ગામમાં એને ભાઈ.
પાણી જાણે કેમ કાશ્મીરથી મંગાવ્યું એટલું ઘાટું થઈ ગયું.
આપણા ગામમાં ભાઈ આવી જાય ને એટલે ભાઈ મજા એવી આવે કે ભાઈ વાત જ ન પૂછે એવી ભાઈ હે ને ફીલ થાય. તો ભાઈ અત્યારે ને ભાઈ આપણે માસાજી આવ્યા છે, એને ભાઈ ગાડી એક્સચેન્જ કરવાની છે. એક્ટિવા ભાઈ દઈ દેવાના આપણે ભાઈ. હાયાબુસા ભાઈ લઈને જવા, હા હાયાબુસા લઈને જવાનું હે ભાઈ. તો ભાઈ હે ને હવે ઘર બાજુ નીકળે, બીજું કઈ ના થાય.